ગારીયાધારમાં ક્ષત્રિય સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલાનો વિરોધ. અમરેલી લોકસભા ભાજપના ઉમેદવાર એકસો એક વિધાનસભા ક્ષેત્રનું મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનું ઓપનિંગ સમયે જ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. મુખ્ય મહેમાન કૌશિક વેકરિયાની હાજરીમાં જ પરશોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો, સાથે નારેબાજી પણ કરવામાં આવી હતી. પૂર્વ ધારાસભ્ય કેશુભાઈ નાકરાણી, જિલ્લા ભાજપ મહામંત્રી ભરત મેર વગેરે કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે પોલીસ પહેલા જ સ્થળ પર હાજર હોય, જેથી કાર્યાલય પાસે પહોંચે તે પહેલા જ વિરોધ કરતા યુવાનોને રોકી પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. સાથે જ પરશોત્તમ રૂપાલાનો ઠેર ઠેર ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ગારિયાધારમાં પણ ક્ષત્રિય સમાજ દ્વારા પરશોત્તમ રૂપાલાના વિરોધમાં સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો હતો.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.